તો ચાલો મિત્રો, આપણે સમય, અંતર અને ઝડપ વિશેનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ આપણે રકમ વાંચીશું. સામ સામે આવતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે એકસો સાઠ મીટર અને એકસો ચાલીસ મીટર છે તથા તેમની ઝડપો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની અને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની છે, તો કેટલા સમયમાં પસાર કરે? તો જો મિત્રો, અહીંયા આપણે સમય શોધવાનો છે, બરોબર? તો સમય બરાબર અંતરનો સરવાળો અને ઝડપનો સરવાળો. જો મિત્રો, ટ્રેન સામ સામે આવે ત્યારે સરવાળો કરવાનો છે, બરોબર? જો અંતર કેટલું છે? એકસો ને સાઠ પ્લસ એકસો ને ચાલીસ. ચાલો, ઝડપો કેટલી છે? તો ત્રીસ પ્લસ ચોવીસ. જો હવે સરવાળો કરતા એકસો સાઠ પ્લસ એકસો ચાલીસ ત્રણસો થશે, બરાબર? ત્રીસ પ્લસ ચોવીસ ચોપન. જો મિત્રો, રકમની અંદર અહીં મીટર અને કિલોમીટર, તો આપણે કિલોમીટરનું મીટરમાં કન્વર્ટ કરતાં આપણે આ રકમ મળશે પાંચ છેદમાં અઢાર, બરાબર? તો ચાલો આગળ ચાલીશું. ત્રણસો ચોપન ગુણ્યા, જો મિત્રો છેદનો પણ છેદ ના હોઈ શકે તો અઢાર ઉપર જશે અને પાંચ નીચે, બરોબર? ચલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. અઢાર તરી ચોપન, સો તરી ત્રણસો અને વીસ પંચાસો. તો જો મિત્રો, અહીંયા વીસ સેકન્ડનો સમય લાગે છે, બરોબર?